નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત એવી કોમેડીની કરી રહ્યા છે કે જેને ક્યાંક આપણે સોશિયલ મીડિયા પર ધીમે ધીમે અપનાવતા થયા હતા, પણ શું એ જરૂરી હતું? કોમેડીના ઘણા બધા રંગ આપણે વર્ષોથી જોતા આવ્યા છે, પણ આજના સમયમાં સોશિયલ મીડિયા અને YouTube પર જે એવું કહી શકાય કે એવા પ્લેટફોર્મ્સ કે જ્યાં સેન્સરની કોઈ કાતર આપણને જોવા નથી મળતી, ત્યાં આગળ પોતાની રીતે કંઈ પણ મૂકવું અને એના થકી તમારા ફોલોઅર્સ વધારવા અને ક્યાંક આ બધાની વચ્ચે તમારી હદો ભૂલી જવી, આ કેટલું યોગ્ય? અને એ હદો ભૂલી ગયા છે રણવીર અલ્હાબાદિયા. કદાચ હવે આ નામ બધાને ખબર હશે ને? એમ તો કહી શકાય છે કે રણવીર અલ્હાબાદિયા ત્યારથી જ ઘણા બધા ફેમસ થઈ ગયા છે કે જ્યારથી એમણે પોતાની રીતે પોતાનું જે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ સ્ટ્રોંગ કર્યું. ચોક્કસથી એમની અંદર એક ટેલેન્ટ હતું, પણ એ ટેલેન્ટનું મિસયુઝ કરતા થઈ ગયા એ. અને ક્યાંક અભિવ્યક્તિનો જે આપણને અધિકાર છે, ચોક્કસપણે ભારત દેશમાં બધાને બોલવાનો અધિકાર છે, અભિવ્યક્તિનો અધિકાર છે, પણ ગાળમગાળી કરવાનો અધિકાર કોઈએ નથી આપ્યો. ભારત દેશની સંસ્કૃતિનો મજાક ઉડાવવાનો અધિકાર હજી સુધી કોઈએ નથી આપ્યો. પોતાના જ માતા પિતા વિશે ગમે તે બોલવું અને આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર મૂકવું, જેન્ઝી જનરેશન હોય કે કોઈ પણ જનરેશન હોય, આજની પણ આ જનરેશનને આપણે આ અધિકાર નથી આપ્યો કે પોતાના માતા પિતાની જ રિસ્પેક્ટ ન કરીએ. કદાચ રણવીર અલ્હાબાદીએ જે કમેન્ટ કરી છે એ અત્યારે આપની સમક્ષ હું બોલી પણ નથી શકતી, એ શબ્દોનો પ્રયોગ હું નથી કરી શકતી, પણ આપ સૌએ એ શબ્દો સાંભળ્યા હશે, એ જોયું હશે, એ વિડીયો આપના સુધી પણ પહોંચ્યો હશે. એમણે માફી પણ માંગી લીધી છે, પણ શું જે તે બોલ્યા છે, એમના જે શબ્દો છે, ભારતીય સંસ્કૃતિનો મજાક તેમણે જે ઉડાવ્યો છે, શું એ માફી લાયક છે? કોમેડીના જે સ્વરૂપ બદલાતા જોવા મળી રહ્યા છે અને એની સાથે સાથે લોકોના ફોલોવર્સ, પોતાના ફોલોવર્સ વધારવા માટે અને લોકોની સામે ગમે તેવી કોમેડી, ડાર્ક કોમેડીનું નામ જેમણે આપી દીધું છે, ભાઈ અંધારામાં તમે ગમે તે બોલી દેશો, એ કેટલું યોગ્ય કહી શકાય છે? આ કોમેડીના સ્વરૂપ જેટલા બદલાયેલા જોવા મળી રહ્યા છે, બધાની વચ્ચે, આવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મની વચ્ચે પણ જે લોકોએ આજે પણ કોમેડી સાચેમાં શું છે અને આવી ડાર્ક કોમેડી, આવી અશ્લીલ કોમેડી કર્યા વગર પણ લોકોને હસાવી શકાય છે, એવી કોમેડીને રિપ્રેઝેન્ટ કરતા લોકો આજે આપણી સાથે છે, જેમની સાથે આપણે વાત કરીશું કે આ ડાર્ક કોમેડી કે જે અશ્લીલતાની બધી જ હદો પાર કરી રહી છે, એ આપણા ભારત દેશમાં, આપણું ભારત દેશ કે જે સંસ્કૃતિ માટે વખણાય છે, ત્યાં કેટલી યોગ્ય કહી શકાય છે. આપણી સાથે આવા જ કોમેડિયન્સ જેમને કહી શકાય છે કે જેઓ વર્ષોથી આ ફિલ્ડની સાથે જોડાયા છે અને આજે પણ આવી કોઈ પણ અશ્લીલ કોમેડી કર્યા વગર લોકોને હસાવે છે. OJAS RAVAL આપણી સાથે છે, SANJAY GORDIYAજી આપણી સાથે છે, HEMANG DAVE, આ ત્રણેય અત્યારે આપણી સાથે આ પ્લેટફોર્મમાં જોડાયા છે. આ ત્રણેય એવા જ ફેસીસ છે કે જેમને આપણે ચોક્કસપણે ઓળખતા હશો, જે આપને હંમેશા હસાવતા આવ્યા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you, thank you.
સૌથી પહેલા સંજયભાઈ, આપની સાથે શરૂઆત કરવા માંગીશ. ડાર્ક કોમેડી અને વર્ષોથી આપ જ્યારે આ કોમેડી કરતા આવ્યા છો અને હવે આ ડાર્ક કોમેડીના નામે જે અશ્લીલતા લોકો પ્લેટફોર્મ પર મૂકી રહ્યા છે, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર મૂકી રહ્યા છો, આપની મતે તેની પરિભાષા શું છે? વર્ષોથી આપ પણ આ ફિલ્ડની સાથે જોડાયેલા છો, પણ બદલાતી આ કોમેડીની વ્યાખ્યા વિશે આપ શું કહેશો?
બેન, સૌથી પહેલી વાત તો એ કે આ ડાર્ક કોમેડી નથી.
હમ
મૂળ એ લોકોને ડાર્ક કોમેડી શું એ વિશે જ ખબર નથી. આ સૌથી પહેલી વાત.
હમ
બીજી વાત મારે એ કહેવાની છે કે ગુડ, બેડ અને અગલી એ ત્રણ પ્રકાર હોય.
હમ
યુ સી, જે બેડ હોય એ ગુડ બની શકે, પણ જે અગલી હોય ને એ અગલી જ રહે. એક આપણામાં એક જે અલગ અલગ જે રંગો છે મનોરંજનના, એમાં એક બીભત્સ રંગ પણ છે, બીભત્સ રસ પણ છે, માન્ય છે, પણ આ બીભત્સ રસને પણ પાર કરી ગયો છે.
Yes.
મારો પોઈન્ટ આ છે.
હમ હમ
યુ સી, મિર્ઝાપુર સિરીઝમાં લોકોએ ખૂબ એ લોકોએ ગાળોનો ઉપયોગ કર્યો હતો, પણ તે છતાં પણ એ ગાળો તમને કઠતી નથી કે બીભત્સ લાગતી નથી.
જી બિલકુલ.
આ પહેલી વાત. બીજી વસ્તુ એ છે કે જે ઓટીટી પ્લેટફોર્મ હોય છે ને, જે એ ફેમિલી સાથે નહીં પણ એકલા બેસીને જોવાના બધા પ્લેટફોર્મ છે, એટલે એ પણ એક એનું ડિમાર્કેશન છે. પણ તમે જ્યારે કોઈ ગુજરાતી નાટક જોવા જાઓ કે તમે કોઈ ફિલ્મ જોવા જાઓ તો તમે હવે તમે આખા ફેમિલી સાથે જતા હો છો, એટલે ત્યાં આગળ તો તમારે જરાક પણ તમે લાઈન ક્રોસ ન કરી શકો એનું ધ્યાન રાખવાનું હોય છે. પણ આ લોકોએ આ બધી જ હદ પાર કરી નાખી છે અને જે મને લાગે છે ખૂબ જ અયોગ્ય છે. અને તમે એમ કહો છો કે ભાઈ એને શું માફ કરી દેવા જોઈએ, પણ એટલે માફ ન કરો તો શું કરો તમે?
હમ
મને એમ કહો, ચાલો માફ ન કરો તો કરો શું તમે?
હમ
તમે બહુ બહુ તો એના પોડકાસ્ટ ન જુઓ, આનાથી વધારે તમે શું કરી શકો છો? અને ઓફકોર્સ એ લોકોએ એ વિડીયો ડિલીટ કરવો પડે છે. મને લાગે છે ત્યાં સુધી એ લોકોએ એ વિડીયો ડિલીટ પણ નથી કર્યો. એ લોકોને એ વિડીયો ડિલીટ કરવાની ફરજ પાડવી જોઈએ.
હજી તો સંજયભાઈ, હવે આમાંથી તો શું શરૂ થશે ખબર છે કે હવે આ વિડીયો પરથી વધુમાં વધુ એમાં લાઇક્સ અને વ્યૂઝ વધતા થશે, આનાથી લોકોને ફેમ મળે. ઓજસજી, અહીંયા જે સંજયભાઈ આ વાત કરી કે જે રીતે આપણે એમને માફ કરી શકીએ કે ના કરી શકીએ, વાત બરાબર છે, પણ પેલું કહેવાય છે ને કે ઇજ્જત કમાને મેં બહોત ટાઈમ લગ જાતા હૈ, લેકિન ગવાને મેં એક સેકન્ડ લગતી હૈ. તો હવે એ વાત ત્યાં પણ આવી ગઈ છે, કારણ કે રણવીર અલાહાબાદિયા કે જેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સન્માનિત કર્યા છે અને એમણે, અને છે ને કદાચ તમે એમની પ્રોફાઇલ જોશો, એમને ઓળખતા હશો ને, તો બહુ સનાતન ધર્મની સાથે જોડાયેલા એવા મેસેજીસ લોકોને આપતા હતા. એની સાથે સાથે યોગા અને ફિટનેસ ઉપર લોકોને બહુ જ એડવાઇસ આપતા. હવે એ લોકો એમને ફોલો કરતા હતા, તો નથી લાગતું કે સમય તો વખત તો એમને આ દેખાડશે જ, ઘણા બધા લોકો એમને અનફોલો કરશે? ઓજસજી.
બહુ સાચી વાત છે અને એ I think એનું કારણ એ પણ છે કે what is real અને what is fake બેમાંથી એક હોય છે. અને ખાસ કરીને એની પ્રસિદ્ધિ, એની લોકપ્રિયતા પોડકાસ્ટ માધ્યમથી વધુમાં વધુ લોકો સુધી પહોંચેલી અને માત્ર ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ લોકો એને સાંભળતા, ખાસ કરીને એના ગેસ્ટ જે આવતા એના માટે. અને એ સફળતા જો ટૂંક સમયમાં તમને મળી જાય, હું એમ નથી કહેતો કે સંઘર્ષ નહીં કર્યો, સંઘર્ષ તો કર્યો જ હશે, પણ એ સફળતા જો ટૂંક સમયમાં તમને મળી જાય તો એ આજના જનરેશનમાં ખાસ કરીને ક્વિક ગ્રેટિફિકેશનનો જમાનો છે. એટલે શું કામ why reels came about? Because કારણ કે એટેન્શન સ્પેન ઓછો થતો ગયો એટલે ધીમે ધીમે રીલ્સ આવી. એટલે એ જે નવા જનરેશનનું જે દૂષણ, સોશિયલ મીડિયાની એક સાઈડ એનું દૂષણ પણ છે, તો એ જે ક્વિક ગ્રેટિફિકેશનની સાથે સાથે આવે છે ક્વિક સક્સેસ. જો એ ઘણા બધા તમે એવા જોઈએ છે, આપણે એક એપ્લિકેશન ઇન્ડિયામાં હવે બેન થઈ ગયું છે, પણ એમાં બી ઘણા બધા સ્ટાર્સ, ઓવરનાઇટ સ્ટાર્સ આપણે જે કહીએ બની ગયા હતા. એ થતા થતા તમારે એને કઈ રીતે તમે એને પચાવી શકો છો અને એ સક્સેસ તમારા શું કામ આવ્યું છે એ જો તમે ન ભૂલો તો તમે ઓબ્વિયસલી એને પકડી રાખશો. અને જેમ બહુ જ કરેક્ટ સંજય સરે કીધું કે એ નવરસમાંથી એક બીભત્સ તો ખરો જ, અને જે ડાર્ક હ્યુમર છે, so dark humour has death humour in it, has the concept of God અથવા રિલિજન જે છે એના વિષય અથવા એના ઉપર આધારિત જે હાસ્ય હોય છે, આ છે તે છે, લાઈક એ બધું જે તમે કહો કે એ આખો ડાર્ક હ્યુમરની વસ્તુ છે. આને ખાલી ડાર્ક હ્યુમરનું લેબલ આપીને તમે એને પાસ કરી દો એ અયોગ્ય છે. અને બીભત્સ કરતા વિકૃતિ, ઓલમોસ્ટ વિકૃતિમાં, ના ના, વિકૃતિમાં જતું રહ્યું છે.
પણ ઓજસજી, અહીંયા તો ક્યાં પાસ ને ફીલ કરવાનું જ આવે છે, આપને તો ઓપન પ્લેટફોર્મ જ મળી ગયું છે.
આ જે મેં જોયું એ જેના જે જોયું એટલે અત્યારે એટલું કોન્ટ્રોવર્શિયલ અને એટલું આ વ્યાપક થઈ ગયું છે કે દિલ્હીમાં જે પોલિટિકલ ચર્ચાઓ થઈ રહી છે એ અંજાઈ ગઈ છે ઓલમોસ્ટ અત્યારે. એ ભૂલાઈ ગઈ આપણે કે પરમ દિવસે જે આટલું બધું થયું એની જગ્યાએ અત્યારે આજે ચર્ચાઓ આ થઈ રહી છે કે ભાઈ એ એટલે અશ્લીલ અને એક બીભત્સ, પણ એ બીભત્સ રસની પાર આવે વિકૃતિ જે તમે એ અને એમાં બી જે મેઇન વસ્તુ છે એ જોક બી એનો નથી. લોકોએ અત્યારનું જનરેશન એટલું
એક્ઝેક્ટલી, એ પણ કોપી કરેલું છે. એ બી બહારના એક શોમાંથી, કદાચ તમે પણ એ જોયું હશે, બહારના એક શોમાંથી એ લેડી જે પૂછે છે સેમ વર્ડ ટુ વર્ડ એ ભાઈએ ઉઠાવીને પૂછ્યું.
એ કોપી કરેલું છે એ. હા, યસ. હવે આમાં મને શું ખ્યાલ છે, કારણ કે because I On such panels before, અથવા મને એ ખબર છે કે એ જે ફોર્મેટ છે એ શું છે.
હા.
તો એમાં ઘણીવાર એવું હોય કે જે નોન કોમેડિયન આવતા હોય, જેમ નોન કોમેડિયન સમજો આવતા હોય, તો અમે એ લોકોને એક લિસ્ટ ઓફ પંચલાઇન્સ આપી દેવામાં આવે કે ભાઈ, તમે આ બોલજો.
Okay okay okay.
તો એ યોગ હવે એનો, Ranveer is not a stand up comedian, he is not a comedian, so to say. એટલે અને બાકી બધા જે છે તો એ લોકો શું કે ભાઈ, એને એટલી ઓલું લખી આપ્યું કે ભાઈ, આ આટલા છે, આમાંથી તમે ક્યાંય બી કંઈક બોલજો.
હા, it's a part of scripting.
Correct, so you gel well અને એનું એક સરસ સંમિલિત થઈ સામિલ થઈ શકે. હા, સંજય સર કંઈક કહેવા.
નહીં, મારે એ કેવું છે, મારે એક જ વાત કેવી છે ઓજસ, તારી વાત સાથે હું સહમત છું કે તમને લિસ્ટ આપવામાં આવે, પણ તમારી વિવેક બુદ્ધિ ક્યાં ગઈ છે?
જી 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 જી
એબ્સોલ્યુટ.
એક્ઝેક્ટલી.
જો આજે
હેમાંગભાઈ, જી જી સંજયભાઈ, હા,
એવું છે, પોર્ન ફિલ્મો પણ ચાલે જ છે,
યસ.
કરેક્ટ.
પણ એ પોર્ન ફિલ્મમાં સની લિયોની તમે જોવા જાઓ તને એમાં પોર્ન ફિલ્મ નીકળે તો એમાં તમારો વાંક છે કે આ હે પોર્ન ફિલ્મ નીકળી એવું ના બોલી શકો.
બરાબર.
પણ રણવીર
હા,
એક્ઝેક્ટલી.
અલ્હાબાદિયાએ કહ્યું છે કે જેના ઓનર્સ છે.
હું તો મારો તો એટલો મારો પહેલો સવાલ એ છે કે રણવીરને ત્યાં જવાની જરૂર શું હતી એવા શોમાં?
જરૂર શું હતી? એક્ઝેક્ટ.
ઓલ અબાઉટ, નહીં, હેમાંગભાઈ, આપનું શું માનવું છે?
એક્ઝેક્ટલી.
It's all about money, પૈસા મળી રહ્યા છે, એ પોડકાસ્ટ થી ફેમસ થયા છે. If I am not wrong, એમને બિયર બાઇસેપ્સ તરીકે પહેલા ઓળખવામાં આવ્યા છે અને પછી એટલે બહુ આમ બહુ સારી રીતે આગળ આવ્યા પોતાના ટેલેન્ટ, ત્યાં સુધી બધું બરાબર જ હતું. પછી પેલું કહેવાય ને કે ઓવર હાઈપ જયારે મળી જાય ને માણસને, ત્યારે બધું જ સ્ક્રિપ્ટિંગ જે આવી રહી છે, ગમે તે થઈ રહ્યું છે, પૈસા મળી રહ્યા છે, આ બધું એના પર હાવી થઈ ગયું એવું લાગે છે. હેમાંગભાઈ, સાંભળ્યું તમે એમણે જે બોલ્યા છે?
એટલે
કદાચ આપે પણ વિડીયો જોયો, કેવું લાગે કોમેડિયન તરીકે આવું કોઈ કોમેડી કરતું હોય ત્યારે શું આપની શું પ્રતિક્રિયા?
મેં આખો વિડીયો જોયો એ, અને હું એકલા રણવીર આલુવાલિયાને આમાં દોષ નથી આપતો. એ બેઠેલા પેનલમાં દરેકે દરેક
જી, જસપ્રીત સિંહ વિરુદ્ધ પણ ફરિયાદ થઈ જ છે.
એક સ્ત્રી પણ બેઠેલી છે ત્યાં, અને એણે જે પેલા કન્ટેસ્ટન્ટને એવું કીધું કે એક પ્રાઇવેટ પાર્ટ ઉપરની વાત કરી કે તું માના એ પ્રાઇવેટ પાર્ટમાંથી બહાર આવ્યો પછી તે કોઈ સ્ત્રીનું એ પ્રાઇવેટ પાર્ટ જોયું છે? આવો સવાલ કર્યો એ સ્ત્રીએ પેલા છોકરાને, અને લોકો જે હસ્યા છે, એટલે મને તો ત્યાં જ ઘૃણા આવી ગઈ એ પેલા ઉપર કે આ કઈ રીતની કોમેડી કરવા માંગે છે અને ક્યાં આ દેશની યુવા પેઢી છે જઈ રહી છે એ ખબર નથી પડતી.
જી બિલકુલ.
મેં ઘણી બધી જગ્યાએ એક વસ્તુ કીધું છે કે સોશિયલ મીડિયા છે ને અત્યારે લોકો હથિયારની જેમ વાપરે છે. આપણા ગુજરાતમાં પણ ઘણા બધા એવા ઇન્ફ્લુઅન્સર્સ છે કે જે નકરી ગાળા ગાળી કરે છે, વિડીયોઝ બનાવે છે એકબીજા માટે, અને એક આ વિડીયો વોર ચાલી રહી છે આખી. સી ખબર કેમ આ બધું કરે છે ખબર નથી પડતું. હવે આ જે સોશિયલ મીડિયા ઉપર આપણું યુથ છે, આપણા પેરેન્ટ્સ છે, આપણા રિલેટિવ્સ પણ છે, એટલે આપણને ખબર હોવી જોઈએ કે આપણે સોશિયલ મીડિયા ઉપર શું કરીએ છીએ અને કોની આગળ કરીએ છીએ. એટલે મેં એક વસ્તુ આ બહુ જ પહેલા પણ એક જગ્યાએ કીધેલી હતી કે સોશિયલ મીડિયા જેટલા પણ તમારા એકાઉન્ટ્સ છે, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે જે પણ સોશિયલ મીડિયા છે, એ બધા તમારા દેશના જે પણ તમે ધારો કે ઇન્ડિયામાં છો તો તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવા જોઈએ. તમારા એક આધાર કાર્ડ ઉપરથી તમે એક જ આઈડી બનાવી શકો અને એ તમારું બધું તમારું સ્ટ્રેસ થવું જોઈએ આ બધી વસ્તુ, જેથી કરીને આજે ગાળા ગાળીને બધું જે છે ને એ ના થવું જોઈએ સોશિયલ મીડિયા ઉપર. કારણ કે આજે મને પણ બીક લાગે છે કે મારો દીકરો સોશિયલ મીડિયા ઉપર છે ને એ શું જોતો હશે એની ઉપર. અને આ તો
પણ હવે જી સંજયજી, જી સંજયજી, સંજયજી, આમાં હું કંઈ કહેવા માંગુ, સંજયજીને સાંભળી લઉં.
હા, સંજય સરને કંઈક.
જી સંજય.
જો હું હેમાંગની આ વાત સાથે તદ્દન અસહમત છું.
હમ.
હમ
ગવર્મેન્ટ આમાં કોઈ પણ રીતે ઇન્વોલ્વ થશે તો બધી ગરબડો થવાની છે.
હમ હમ જી.
You see, social media platform જે છે ને
હમ
હમ.
એ વિવેક બુદ્ધિનું પ્લેટફોર્મ છે.
હમ
You see, તમે એમાં ઘણા બધા ચિત્ર વિચિત્ર વિડીયોઝ જુઓ છો, ખૂબ બધા અતરંગી વિડીયો જુઓ છો અને એની સામે કોઈને કોઈ વાંધો નથી હોતો.
હમ હમ અને બધા પોતાની મરજીથી જ જુએ છે.
થોડી ઘણી ગાળો પણ, હા બરાબર છે, તમે ન જુઓ, તમને કોણ કે છે? તમે ખોલો છો મોબાઈલ, તમે મોબાઈલ ખોલો છો, તમે મોબાઈલમાં તમે સર્ફિંગ કરો છો.
હમ
સો પહેલી વાત એ છે. બીજી વસ્તુ એ છે કે ધારો કે કોઈક વિડીયોમાં ગાળ આવે, કોઈ you C ઘૃણાસ્પદ જે છે ને એની સામે મારો વાંધો છે. જો રણવીર અલ્હાબાદિયા પહેલા પણ ઘણી બધી જગ્યાએ તમને એવા નોનવેજ જોક પણ તમને આવતા હોય, બધું આવે, એ that's a different thing.
hmm અને સંજયભાઈ, આ ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ જે શો છે ને, એ શો જ એના બેઝ પર ચાલે છે.
એની સામે કોઈને આજે આપણે લોકો બેન મારો પોઈન્ટ એ છે, આજે આપણે બધા મિત્રો સાથે હોઈએ છીએ, ઇવન છોકરીઓ સાથે હોય છે, તો ત્યારે અંદર અંદર એ લોકો નોનવેજ જોકની આપણે નથી કરતા.
હમ હમ હમ
આ એક પ્રકાર, એમાં મન મારો એની સામે કોઈ જ વાંધો નથી. રણવીર અલ્હાબાદિયા જે છે એ તમે એમ કહો છો કે અચાનક એને ફેમ મળી ગઈ અને એટલે પછી કદાચ આવો જ, ના એવું નથી બેન, એ કદાચ આવો જ હશે.
હમ
એ જે ડોળ જે કરતો હતો એ ત્યાં કરતો હતો બેન.
પણ સંજયભાઈ, એમાં વાત એ પણ આવે છે કે એ આવો જ હોઈ શકે, નો ડાઉટલી, પણ આ છે ને સ્ક્રિપ્ટિંગ આપવામાં આવી.
મારો
હવે એવું છે કે એના પોતાના શબ્દો હોત ને તો કદાચ આપણે આ ચોક્કસપણે કહી શકીએ કે આવો જ છે, પણ આ સેમ વિડીયો, આજે ક્વેશ્ચન છે ને, ક્યાંકથી કોપી પેસ્ટ છે આખો, એટલે એને છે ને સ્ક્રિપ્ટિંગ આપવામાં આવી છે અને એ ભાઈએ બસ કે આ મારા શોનું ભાગ છે, આના મને પૈસા મળવાના છે, અને એમણે કહી દીધું છે.
ના બેન, પણ બેન, અરે હા પણ બેન, પણ એમાં પણ બેન એને 10 ઓપ્શન આપ્યા હોય તો એને આ પસંદ કર્યું, હું એની વાત કરું છું બેન.
હમ હમ હમ
એ you C પૈસા જો આને કારણે એને એમ લાગે છે કે પોપ્યુલર થશો તમે આવું કરીને, I don't think so. There is a difference between known person and a popular person. એ યાદ રાખ.
Okay, નાવ આ ક્વેશ્ચન છે મારો ઓજસજી. ચલો, સંજય ભૈયા વાત કરી કે શું તમે આનાથી ફેમસ થશો, તો મારો જવાબ આમાં હા છે. થાય છે આપણા ત્યાં આવું. હવે તમે જોજો કે અત્યારે આજના દિવસથી રણવીર અલ્હાબાદિયાને કોણ નથી ઓળખતું? આ વાત લોકો ભૂલી પણ જશે અને હજી પણ એના ફોલોઅર્સ વધતા પણ જશે, કારણ કે આવું થાય છે કે જ્યારે તમે કોન્ટ્રાવર્શિયલ બનો છો ને ત્યારે આપણા ત્યાં એ વ્યક્તિ વધુ ફેમસ થાય છે. અને બીજી વાત કે તમે એ પણ જોશો કે હવે રણવીર અલ્હાબાદિયા ફેમસ કેમ છે, આ ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ ફેમસ કેમ છે, આજે કેમ આજની જે જનરેશન છે એ વધુ જોવે છે? કારણ કે આજનો એક એવો વર્ગ છે કે જેમને આ રીતની કોમેડી પસંદ છે.
શું માનો છો ઓજસભાઈ આ વાત પર?
ના, પહેલા તો ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ નહીં, એ બીજો, એ તો બહુ સારો શો છે બિચારો, ઇન્ડિયાઝ ગોટ લેટન્ટ.
હા,
Sorry, India's Got Latent. Actually આમનો શબ્દ જ એ પ્રકારનો છે ને કે બોલવામાં દર વખતે આ ભૂલ પડે.
હા, એટલે એના ઉપરથી જ એ લોકોએ બનાવ્યું છે.
હા
It is
એને એ લોકોએ પ્લે કર્યું છે.
જી, કારણ કે એ લોકોએ આ કોપી કરેલું છે. હા,
એ વર્ડ પ્લે કર્યો છે, એની પેરેડી કરી છે. ઇન્ડિયાઝ ગોટ જેમ ટેલેન્ટ હોય તો ઇન્ડિયાઝ ગોટ
એ લોકો એમના પરથી આ કોપી કર્યું છે, એટલે દર વખતે એ બોલવામાં એ લેટન્ટની જગ્યાએ ટેલેન્ટ આવે છે.
એટલે એ ઇન્ડિયાઝ ગોટ એટલે એ જો જે અત્યારે ખાસ કરીને જે આ છે કે ભાઈ શું આજની જનરેશન આજ જોવા માંગે છે, એ પહેલા તો એ જેમ કીધું કે ભાઈ શું એ જ છે કે ડોળ કરતો તો એ શું છે.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
અને આજે તમે સૌથી જો એવો બી એક આખો વર્ગ છે કે જેમણે આજે સવારે ઘણા બધા એવા વિડીયોઝ મૂકે છે, એમાં અમુક સૈદ્ધાંતિક રીતે બરાબર બી છે અને અમુક લોકોએ ખાલી કે ભાઈ અત્યારે બહેતી ગંગા મેં હાથ ધો લો અને લોહા ગરમ હે માર દો હથોડા, એવી રીતે કેટલા બધા લોકોએ એટલા ભાવ વિભોર થઈને કે ભાઈ મારો ઇન્ટરવ્યુ આવતા અઠવાડિયે શેડ્યુલ્ડ હતો અને આનાથી હું સખત હતપ્રભ થયો અને હું હવે નથી જવાનો આ ઇન્ટરવ્યુ આપવા માટે, કારણ કે મને દેશદાજ છે અથવા આ તે, તો એ તમને ખબર. અને ઇનફેક્ટ જે એપોલોજીનો વિડીયો બી જે મૂક્યો છે એ બી, એટલે મને તો, હું તો પ્રેક્ષક તરીકે જોઉં છું તો એ કમન જ લાગે છે કે ભાઈ આ મને મારી પીઆર ટીમે કીધું છે કે ભાઈ હવે ડેમેજ કંટ્રોલ માટે આપણે મૂકવું પડશે કે જે બી છે.
હા.
પણ શું આજની જનરેશન એ બધું જોવા ઈચ્છે છે? આજની જનરેશન ઇનફેક્ટ એ એટલું બધું ત્યાં વધી ગયું છે, શું કહેવાય કે કલિકાળનો ચક્ર એટલું આગળ વધી ગયું છે કે એ જ એના જ વ્યૂઝ તમે જોજો. આજે ગૂગલ સર્ચમાં કદાચ રણવીર અલાહાબાદિયા પહેલી ટોપ ટ્રેન્ડિંગ 5 સર્ચીસમાં એનું નામ હશે.
એક્ઝેક્ટલી, એટલે જ મેં કહ્યું, સંજયભાઈ જે વાત કરી કે ફેમસ તો એ ફેમસ થશે જ, થઈ જ રહ્યો અત્યારે, એ થઈ જ રહ્યો.
થશે એટલે હા, એ તો થયું. જો એટલે કે ઉદિત નારાયણને કરિયર બનાવતા કેટલી વાર લાગી હતી,
જી.
એવી જ રીતે રણવીર અલાહાબાદિયા ભલે કદાચ હું એમ કહું ચલો એ ડોળ કરતો હોય, એ જે એના ઇન્ટરવ્યુઝમાં આખું જે સનાતન વિશે વાત કરતો હતો, ધર્મ વિશે વાત કરતો હતો, તંત્ર વિશે વાત કરતો હતો, મંત્ર વિશે વાત કરતો હતો, લોકો સાથે ઇન્ટરવ્યુ કરતો હતો, અને એમાં જે તો હવે તો પહેલો પ્રશ્ન એ થાય ને કે ભાઈ એ બધો શું ડોળ હતો? તું ખરેખર એ હતું કે તને એ જેમ ઓલા 10 પ્રશ્નો 10 પંચલાઈનનું તને લિસ્ટ આપેલું, તો એ 10 પંચલાઈન તું તને પૈસા મળતા હતા એટલે તું ત્યાં ગયેલો કે તને ફેમસ થવું હતું એટલે ત્યાં તું ગયેલો?
હમ.
ફેમસ તો તું ઓલરેડી હતો જ, એમાં એવી તો કઈ જરૂર નહોતી એને કે ભાઈ હું ત્યાં જાઉં.
હમ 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 હમ
અને ઘણા એવા રિયાલિટી શોઝ, અત્યારે મારે નામ નથી આપવા, પણ રિયાલિટી શોઝ ઇન્ડિયામાં એવા ચાલે છે ટેલિવિઝન ઉપર કે જેમાં તમે જાઓ તો કેટલા બધા લોકોના કરિયર ત્યાંથી રિવાઈવ થઈ ગયા છે
હમ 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 જી જી
ખાલી એ રિયાલિટી શોઝમાં જઈ જઈને. એટલે મારો પહેલો પ્રશ્ન તો એ છે કે એને જવાની જરૂર શું હતી ને પછી તમે આવા એપોલોજી વિડીયો મૂકો ને એ.
હમ
હા, sensibilities have changed, I will say that. In fact મારે ને સંજય સરના આના વિષયમાં એક વાર બહુ શોર્ટ લાગતા હતા બે ફિલ્મના, ત્યારે એની વચ્ચે અમારે બહુ જ ગહન ચર્ચા થયેલી આ વિશે કે એક જમાનો હતો જ્યારે જે સ્ક્રિપ્ટ XYZ સમયે ઓકે હતી, અમુક શબ્દો, અમુક વાક્ય પ્રયોગો, અમુક એ જે શબ્દો સ્ક્રિપ્ટમાં ત્યારે ઓકે હતા એ હવે ઓકે નથી.
હમ હમ હમ
નાના, જેમ કે ફોર એક્ઝામ્પલ આજના જમાનામાં બી અમે આપણે સ્ક્રિપ્ટ વાંચીએ તો ફોર એક્ઝામ્પલ પાગલ આ શબ્દ તમે ઘણીવાર એને કોન્ટ્રોવર્શિયલ થઈ જાય છે અને ચેનલ ડિસઅપ્રુવ કરે છે કે તમે એ ના બોલી શકો, પાગલ શબ્દ ના બોલી શકો, કે એવું એની જગ્યાએ તમે આશિક બોલી દો કે જે બી છે એવું કંઈક, પાગલ શબ્દ ન બોલી શકાય.
હમ
એવી જ રીતે ઘણા બધા બીજા શબ્દો છે જે લોકો જેની સેન્સિબિલિટીઝ ઓવર ટાઈમ ચેન્જ થતી ગઈ છે અને એ ચેન્જ થતી ગઈ છે એટલે ઓડિયન્સ બે પ્રકારની થઈ ગઈ છે કે બહાર જઈને ના આ ખોટું છે, અમે વિરોધ કરી છે, અમે પછી બંધ બારણે જઈને એ જ જોશે, એમાં એના વ્યૂઝ વધારવા વાળા એટલો.
હમ જી, એક્ઝેક્ટ પોઈન્ટ is that કે મને એ જ પૂછવું છે હવે હેમાંગજી, એના કારણે આપ લોકોને પણ ક્યારે એવું ફીલ થાય છે કે લાઈક સમય બદલાઈ રહ્યો છે, જોનારો વર્ગ બદલાઈ રહ્યો છે, એના કારણે ક્યાં સુધી આપણે પણ જે અમુક લોકો એવું પણ વિચારે ને કે હવે જે જમાનાની સાથે બદલાવું તો એ બદલાવવું જ પડશે, કારણ કે તમે કમ્પેરિઝન કરી લેજો કે આ જે પ્રકારની કોમેડી કદાચ આપણે તમે પીરસતા હો અને આ લોકો જે પીરસી રહ્યા છે એના વ્યૂઝ, સોરી ટુ સે, પણ તમે વ્યૂઝ જોઈ લેજો, કમેન્ટ્સ જોઈ લેજો, એ લોકોનું ફેમ જોઈ લેજો, સમય બદલાયો જ છે. તો લાગે છે કે સમયની સાથે આ બધું એક્સેપ્ટ કરવું પડી રહ્યું છે હેમાંગજી?
એમાં કે પેલા ખાલી હું એટલું ખાલી એક જ વાક્ય મને યાદ આવે છે પિનલજી, એટલે હું કહી દઉં કે ભાઈ જે ઓલું જે વાત છે ને કે ગોરસ ગલી ગલી ફિરે મદિરા બેઠી બિકાય.
હા, બિલકુલ. જી
હા, બહુ સાચી વાત.
જી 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 જી.
ના ના, ઓફકોર્સ ટાઈમ બદલાઈ રહ્યો છે, વ્યુઅરશિપ્સ બદલાઈ રહી છે, લોકોનો ટેસ્ટ બદલાઈ રહ્યો છે, કારણ કે હવે લોકોને એક્સપોઝર એટલું બધું મળે છે.
હમ
ઘરે બેઠા ઓટીટી પ્લેટફોર્મ ઉપર આટલી બધી વસ્તુઓ જુએ છે એ લોકો, દેશ દુનિયાની વસ્તુઓ જુએ છે એ લોકો, તો ઓફકોર્સ ટેસ્ટ બદલાવાનો છે, પણ એ ટેસ્ટ વિકૃતાઈ તરફ જાય એ બહુ માન્ય નથી એમ. આટલું બધું તો ના જ હોવું જોઈએ એમ.
હમ હમ હમ
હજુ તમે અમુક અંશે, તમે અમુક બિલો the belt આપણે જે કહીએ છીએ કોમેડી, એ અમુક અંશે ચાલે, વાંધો નથી, પણ જ્યારે તમે મા બાપના પ્રાઇવેટ સમયની વાત કરો છો તો એ બધું કયા લેવલ સુધી જઈ રહ્યું છે અને હજુ ક્યાં સુધી જશે?
મને લાગે છે કે આ રણવીરના મમ્મી પપ્પાને આ વિડીયો ચોક્કસપણે ગયો હશે, એના માતા પિતાએ આ વિડીયો જોયો હશે.
100% ગયો હશે, 110% ગયો હશે.
હોય જ ને.
સોરી, પણ આપણે એ ચોક્કસપણે પેરેન્ટિંગ પર જ સવાલ આવે છે. એને પોતે શું વિચાર્યું હશે, એના માતા પિતા વિડીયો જોવે તો શું શું બોલી શકે?
સવાલ જ નથી, સવાલ જ નથી,
એ સ્પીચલેસ હોય કદાચ આ જોઈને.
સવાલ જ નથી. સંજયભાઈને કંઈક કહેવું છે? સંજયભાઈ.
જી જી જી, સંજયભાઈ.
બેન, મારે તમે જેમ કહો છો ને કે એનાથી બહુ ફેમસ થઈ ગયો છે, હું નથી માનતો બેન.
હા.
એને બહુ નુકસાન થયું છે.
હમ
એને માફી માંગી, લોકોમાં ટ્રોલ થયો, એ બધું. તો પછી મને એક વસ્તુ કહો કે હવે પછી રણવીર અલ્હાબાદિયા એના પોડકાસ્ટમાં સંસ્કાર અને તમારું સનાતન ધર્મ અને યોગ ને આ બધી વાતો કયા મોઢે કરશે અને લોકો એને કેટલી સિરિયસલી લેશે?
હમ હમ હમ
યુ સી બેન, તમારે આ પણ વિચારવાનું છે. એને તો નુકસાન થયું જ છે અને મૂર્ખામી એની જ છે અને એ જ એને ભારી પડી છે.
જી. હમ
પણ આના બાના હેઠળ બે વસ્તુ ન થવી જોઈએ.
હમ
આજના યુવા યુવા યુવતી યુવાનોને ગાળો આપવી કે આ લોકો બધા આવા જ છે, આ લોકોનું ટેસ્ટ બદલાય, એ તદ્દન તદ્દન યોગ્ય નથી.
નહીં, નો, એવું આપણે
આ પહેલી વાત. અને બીજું કે ગવર્મેન્ટનું નો હસ્તક્ષેપ આમાં થાય એ પણ બિલકુલ અયોગ્ય છે. હું તમને આજે પણ કહું છું બેન કે આપણા યુવાનોમાં એટલી તો વિવેક બુદ્ધિ છે કે શું જોવું, શું ન જોવું. બેન, એવું જરાક પણ
નથી
સંજયભાઈ, સંજયભાઈ,
એવું તમે જરાય
નથી નથી નથી
સંજયભાઈ, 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 કદાચ આ શોના બીજા વિડીયોઝ તમે જોયા છે?
વિચારતા નહીં બેન.
નથી.
ઇન્ડિયા જે લેટેન્ટની આપણે વાત કરી રહ્યા છે એમાં તમે બીજા જોયા છે, બીજા શોઝ જોયા છે? આમાં આ જ બધું હોય છે. આમાં તમે જે જસપ્રીત સિંહ જે ફિમેલ છે ને, કદાચ એને બોલતા સાંભળી લેશો ને તો તમને ચોક્કસપણે નવાઈ લાગશે કે આ બેન શું બોલી રહ્યા છે.
100%, 100%. હા.
બેન, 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 મારી વાત સાંભળો.
હમ
અરે, એમ તો પોર્નોગ્રાફિક જે ક્લિપ્સ હોય છે એ કેટલી વાયરલ હોય છે બેન. મુદ્દો એ નથી, કોણ બોલી રહ્યું છે એ મહત્વનું છે. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટમાં જે લોકો બેઠા છે એ બધા આવા જ છે. એટલે તમે જો ત્યાં જાઓ તો મેન્ટલી પ્રિપેર થઈને જતા હોય કે અહીંયા આગળ આવું જ થવાનું છે. પણ તમે જો સુવર પાસે જશો તો ગટરની પાસે જ આવવાની છે, તમને ખબર છે. પ્રોબ્લેમ એ આવે છે કે જ્યારે તમે બકરી પાસે જાઓ ને એમાંથી સુવરના ગટરની વાસ આવે ને ત્યારે તમને તકલીફ કે અમને તો એમ હતું કે આ કંઈક
હા,
હમ
સારું બોલશે. You see, my point is that. બાકી તો પોર્નોગ્રાફિક ફિલ્મો નથી તો એ મારા એ મટીરિયલ સામે વાંધો નથી બેન.
હમ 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 G
Who is speaking,
correct.
બિલકુલ, પણ બધી જ બાબતો હોવી જોઈએ ચોક્કસથી.
that is very important.
ઓકે, આપણી પાસે સમય ઓછો છે. ઓજસજી, અભિવ્યક્તિની હદ પાર કરતા આવા ક્રિએટર્સ માટે તમને શું લાગે છે, શું પગલા શું લેવા જોઈએ આપણે? ચોક્કસપણે સંજયભાઈની સાથે સાથે પણ આપણે સહમત છીએ કે બધાને એક જેવું આપણે ન ધારી શકીએ, અને બીજું કે આમાં કોઈ હસ્તક્ષેપ ગવર્મેન્ટનું આવે એવું પણ ના માનીએ. આ એક પ્લેટફોર્મ છે જેને એક અલગ રીતે ટ્રીટ કરવામાં આવે છે, પણ આ બધાની સાથે આપણે ડાર્ક કોમેડીની પરિભાષાને સમજવી કેટલી જરૂરી અને આ જે કોમેડી છે ને એ ક્યાંક આવી અશ્લીલતા કે પછી વિકૃતિ તરફ ન દોરી જાય એનું ધ્યાન રાખવું કેટલું જરૂરી? ઓજસ્વી.
બે જ વસ્તુ મારે કહેવી છે. સૌથી પહેલા કે જે બી આર્ટિસ્ટ, કન્ટેન્ટ ક્રિએટર, ઇન્ફ્લુએન્સર વ્યક્તિ જે બી હોય, ગેસ્ટ હોય, એને કંઈ પણ વસ્તુ કરતા પહેલા માત્ર પોપ્યુલારિટી અથવા પૈસાને ધ્યાનમાં ન રાખતા એ પણ વિચારવું જોઈએ કે આના પડઘા, આના રિપરકશન્સ શું આવશે આગળની આજની આજ પછીની જે જેટલા બી પોડકાસ્ટ એ રણવીરના આવશે એમાં નીચે કોમેન્ટ્સ વાંચજો, શું લોકો મૂકશે? નહીં મૂકે. એમાં ભૂલે ચૂકે બી એણે કંઈક ફેમિલી વિશે કે કંઈક સારા સંસ્કાર વિશે બોલી દીધું તો શું લોકો નહીં છોડે?
જી બિલકુલ,
એને મૂકે મૂકશે જ ને.
બહુ ડિફરન્ટ પર્સનાલિટી જોવા મળશે જે લોકોને ચોક્કસપણે નડશે. જી જી
100%. અને બીજું ખાલી મારે એટલું કેવું છે કે કદાચ ઓટીટી જેનો વિચાર અત્યારે થઈ બી રહ્યો છે ઘણા સમયથી કે some form of censorship which exist in cinema, television અને સિનેમા. આપણે બધા અહીંયા જેટલા કલાકારો છે બધા ટેલિવિઝનમાં પણ આવી ચુક્યા છે, થિયેટર બી અને ફિલ્મો બી, કે જે સેન્સરશિપ એક ત્યાં રહ્યું છે, એક બોર્ડ, એક ગવર્નિંગ બોડી છે કે ભાઈ જે સેન્સરશિપ માટેની વાત છે, એવું I think OTT માટે પણ વિચાર કરવો જોઈએ કે કંઈક અમુક ધારાધોરણો હોવા જોઈએ.
જી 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 ચોક્કસથી. સમય ઓછો છે એટલે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે, પણ આપ સૌ અને એની સાથે આ ચર્ચાને સમાપ્ત કરતા હું આપ ત્રણેયને એક Thank you અને ધન્યવાદ પણ કહીશ કે આ બધાની વચ્ચે આપ જેવા કલાકારો છો કે જે એક આ પ્રકારની કોમેડી લોકોની સમક્ષ મૂકી રહ્યા છો, કે જે પરિવારની સાથે બેસીને જોઈ શકાય, કે જે આજે પણ એક ખરેખર કોમેડીની પરિભાષા શું છે એ લોકો સુધી પહોંચાડે છે. આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર આ કાર્યક્રમમાં જોડાવા બદલ. ઓજસજી, હેમાંગજી, સંજયજી, thank you so much for this.
Thank you.
Thank you.
Current ટોપિકમાં આજે વાત કરી છે ડાર્ક કોમેડીના નામે અશ્લીલતા કેમ, શા માટે, શું સેન્સર બોર્ડની કોઈ કાતર ન ચાલે એટલે આપણે બધી જ બાબતોને ભૂલી જઈએ, બધી જ હદોને ભૂલી જઈએ? જે કંઈ પણ થયું છે, જે રીતે રણવીર અલાહાબાદીએ પોતાની લિમિટ્સને ક્રોસ કરીને આ પ્રકારની કોમેડી કરી છે, જે લોકો સુધી પહોંચી છે, અત્યારે બધા જ લોકોને ટ્રોલ કરી રહ્યા છે. પણ એની સાથે હું એ પણ કહેવા માંગીશ કે આપણે જ છીએ જોનારો વર્ગ. જો આપણે કદાચ આવી બાબતોને અટકાવીશું, જો આપણે આવી બધી વસ્તુઓ, આવી બાબતો જે આ પ્રકારની કોમેડીને જોતા આપણે અટકીશું ને, તો કદાચ લોકોને પણ ખ્યાલ આવશે કે આ ભારત દેશ છે, અહીંયા શું પીરસવું છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.